એમ્બ્યુલન્સ અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા ચારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. આજરોજ તારીખ 1/11/2025ના સાંજના 3 કલાકે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર એમ્બ્યુલન્સ અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક 108 મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં ઇજાગ્રસ્તોને પ્રાઇવેટ એમ્બ્યુલન્સ મારફતે પણ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. હોસ્પિટલ ખાતે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગરથી ડેડ બોડીનું પીએમ કરાવીને મહુવા તરફ જઈ રહ્યા હતા, ત્યારે તળાજા નજીક આવેલ કૃષ્ણા હોટલ પાસે આ અકસ્માત સર્જાયો હતો. એમ્બ્યુલન્સના ચાલકે કોઈ કારણોસર આઈસર ટ્રકના પાછળના ભાગે એમ્બ્યુલન્સ ટકરાતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અંદાજિત ત્રણથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. એમ્બ્યુલન્સ અને આઈસર ટ્રક વચ્ચે અકસ્માત કયા કારણોસર સર્જાયો છે તેની ચોક્કસ કોઈ માહિતી મળી નથી. એમ્બ્યુલન્સ અને આઈસર ટ્રક વચ્ચે થયેલ અકસ્માતમાં વધુ ઇજાગ્રસ્તોને ભાવનગર ખસેડવામાં આવ્યા હોવાનું તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે.